Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરાના વસ્તી ખંડાલીને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકોને ભારે હાલાકી. ભરૂચ તાલુકાના વાગરાના વસ્તી ખંડાલી ગામને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો સહિત ગ્રામજનો ભારે હાલાકી વેઠી રહ્યા છે. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી હોય ઉપરોક્ત માર્ગ પર મસ મોટા ખાડા પડી ગયા છે. માર્ગ બિસ્માર બનતા માર્ગની બાજુમાં આવેલા ખેતરમાં વાહન લઈને જતા ખેડૂતો તેમજ વાહન ચાલકો પારાવાર હાલાકીનો સામનો કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી આ માર્ગનું સમારકામ હાથ ધરાયું ન હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. કોઈ આકસ્મિક ઘટના બને અને 108 એમ્બ્યુલન્સની સેવાની જરૂર પડે તો આ બિસ્માર માર્ગને કારણે એમ્બ્યુલન્સ પણ સમયસર પહોંચી ન શકે એવી ખખડધજ હાલતમાં આ માર્ગ થઈ જવા પામ્યો છે. વસ્તી ખંડાલી ગામના બાળકો દરરોજ વાગરા શાળામાં અભ્યાસ કરવા માટે આવે છે. તે બાળકો પર માર્ગ બિસ્માર બનતા શાળાએ સમયસર પહોંચી શકતા નથી. માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા હોય છે. મોટો અકસ્માત થવાનો ભય સર્જાશે તો જવાબદાર કોણ, એવી પણ લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. સદ્દામ ભટ્ટી, DIGITAL YUG NEWS, Vagra.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.